દાંતીવાડા તાલુકાના વાઘરોલ ખાતે આજે રવિ કૃષિ મહોત્સવ 2025નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. બનાસ મેડિકલ કોલેજના ચેરમેનની અધ્યક્ષતામાં યોજાયેલા આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ ખેડૂતોને આધુનિક ખેતી વિશે વિશેષ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. દાંતીવાડા તાલુકાના વાઘરોલ ખાતે મંગળવારના રોજ બાણેશ્વરી કોલ્ડ સ્ટોરેજ ખાતે આ રવિ કૃષિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. મહોત્સવમાં કૃષિ પ્રદર્શનને લગતા વિવિધ સ્ટોલની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. સાથે જ કૃષિ નિષ્ણાતો દ્વારા ખેતીની અદ્યતન માહિતીનું આયોજન કરાયું હતું. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો ડોક્ટર CS Barad અને ડોક્ટર અશોક ચૌધરી દ્વારા ખેડૂતોને પાક સંરક્ષણ તેમજ વૈજ્ઞાનિક ઢબે શિયાળુ પાકોની ખેતી પદ્ધતિ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યુનિવર્સિટી દ્વારા ગોઠવવામાં આવેલા નિદર્શનના સ્ટોલની મોટી સંખ્યામાં ખેડૂતોએ મુલાકાત લીધી હતી અને અધિકારીઓ પાસેથી વિશેષ માર્ગદર્શન મેળવ્યું હતું. આ પ્રસંગે દાંતીવાડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ખેતીવાડી અધિકારી સહિત તાલુકાના આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહીને આ મહોત્સવનો લાભ લીધો હતો. આ મહોત્સવ ખેડૂતોને આધુનિક અને વૈજ્ઞાનિક ખેતી તરફ પ્રેરિત કરવા માટે એક સફળ મંચ સાબિત થયો છે.